એક રાજા હતા, એમનું નામ માલવપતિ ભોજ. તેમના નગરમાં એક કવિરાજ રહે. રાજા કવિરાજનો આદર કરે, પરંતુ એકવાર જુદો જ પ્રસંગ બન્યો. રાજાએ કહ્યું,
કવિરાજ, તમારી કવિતા વાંચું કે સાંભળું ત્યારે એનું સૌંદર્ય માણતા મુગ્ધ બની જાઉં છું. પણ સાથે સાથે દ્રષ્ટિ તમારા પર જાય છે અને મનમાંથી ઉદ્ગારો સરી પડે છે. કવિતા જેટલી સરસ છે એટલો જ જો તમારો ચહેરો સુંદર હોત તો સોનામાં કેવી સુગંધ ભળી જાત.
રાજાની આવી ટકોર સાંભળી કવિને મૌન રહેવું યોગ્ય લાગ્યું, કેમ કે તેઓ રાજાને સચોટ જવાબ આપવા માંગતા હતા, જેથી તેની અસર લાંબા સમય સુધી રાજાના મનમાં રહે અને આમ અભિમાનના કેફમાં મજાક કરવાની ખોડ કાયમ માટે ભૂલી જાય. કવિરાજે વિચાર કર્યા પછી એક સોનાનો ઘડો અને માટીનો ઘડો મંગાવ્યો. એમાં રોજ રાજા માટે પાણી ભરાતું. રાજા અને કવિરાજ એકવાર ચર્ચાએ ચઢ્યા. રાજાને તરસ લાગી. નોકરને કવિરાજે શીખવાડી રાખ્યું હતું કે રાજાને પહેલા તો સોનાના ઘડામાંથી જ પાણી આપવું. નોકરે તેમ કરતા રાજાને સોનાના ઘડાનું પાણી ભાવ્યું નહીં. રાજા બોલ્યા,
સોનાના ઘડાનું પાણી ફિક્કું લાગે છે, માટીના ઘડાનું પાણી લાવો.
હાથમાં આવેલી તક કવિરાજ હવે જવા દે? એમણે કહ્યું, મહારાજ, સુવર્ણ કેવું ચકચકિત છે, એનો ઝળહળાટ આંખોને કેવો આંજી નાખે છે, પણ એની અંદર રહેલું પાણી કેવું ફિક્કું લાગે છે. અહીં ચળકાટ નહીં પણ ગુણ જોવાય છે. રાજા તરત સમજી ગયા. તેમણે કવિરાજને કહ્યું,
કવિરાજ, તમારી વાત એકદમ સાચી છે. બાહ્ય દેખાવને અને બુદ્ધિને કંઈ જ લેવા દેવા હોતા નથી.
ચહેરો ગમે તેવો સુંદર હોય, પણ જો બુદ્ધિ ના હોય તો સુંદર ચહેરાનું કોઈ જ મહત્વ રહેતું નથી. કદરૂપો અને સામાન્ય ચહેરો પણ તેજસ્વી બુદ્ધિ ધરાવી શકે છે.
આ કવિરાજ હતા આપણા સંસ્કૃત કવિ કાલિદાસ.